SURAT ના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલ પર કાંકરી ચાળો કરવાની ઘટનામાં પોલીસે પકડેલા 27 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી છે. કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. SURAT માં સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાના મામલે POLICE દ્વારા 27 લોકોની ધરપકડ કરાઈ હતી. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. POLICE દ્વારા આરોપીઓને 14 દિવસના રિમાન્ડની માંગણી કરાઈ હતી. અલગ અલગ 5થી વધુ મુદ્દાઓ પર રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પથ્થરમારાની રાત્રે ભીડ એકઠી થઈ ત્યારે ટોળાએ એકસાથે બૂમો પાડવાનું શરૂ કર્યું. ભીડે POLICE અને ત્યાં હાજર લોકોને જાનથી મારી નાખવા માટે બૂમો પાડી હતી. આ જ કારણે પોલીસે હત્યાના પ્રયાસનો કેસ પણ દાખલ કર્યો છે. પોલીસે આ આધારે તમામ 27 જેટલા આરોપીના રિમાન્ડના એક ગ્રાઉન્ડ પર કોર્ટે સમક્ષ મૂક્યા હતા.
રિમાન્ડના મુદ્દા ઘણા મહત્ત્વના મુદ્દા નામદાર કોર્ટ સમક્ષ રજૂ દલીલો કરવામાં આવી. બંને પક્ષે લગભગ 2-2.5 કલાક જેટલે લાંબો સમયની દલીલ ચાલી. 3:30 વાગે આરોપીને રજૂ કરવામાં આવ્યા અને અત્યારે 7 વાગે બંને પક્ષની દલીલો પૂરી કરવામાં આવી. પોલીસના ઉચ્ચ અધિકારી પરમાર સાહેબ અને બીજા અધિકારીઓ પણ હાજર રહ્યા. કેસના તક અમલદાર એ પણ હાજર રહ્યા. રિમાન્ડના મુદ્દામાં આ જે કૃત્ય છે એ આયોજનબદ્ધ કૃત્ય છે. આટલા સમયમાં આટલા બધા પથ્થરો ભેગા કરવા, લાકડી વગેરે ભેગી કરવી અને POLICE સ્ટેશન પર હુમલો કરતા પહેલાં મારો મારો મારી નાખો, માથામાં મારો, આ પ્રકારના શબ્દ પ્રયોગ કરવો એ પોતે જ બતાવે છે કે આરોપીઓનો મારી નાખવાનો ઈરાદો હતો. તે સંબંધે કોર્ટમાં દલીલ કરવામાં આવી અને કુલ 17 જેટલા મુદ્દાઓ કે આમાં પડદા પાછળ બીજા કોણ કોણ વ્યક્તિ છે કે કોણ કોણ આરોપી છે તેની તપાસ કરવી જરૂરી છે અને તપાસ કરીને નામદાર કોર્ટ સમક્ષ સત્ય બાબત લાવી શકે POLICE, એટલાને માટે POLICE કસ્ટડીની જરૂરત છે. અમે કોઈની પર્સનલ લિબર્ટી છીનવવા નથી માગતા, પરંતુ કોર્ટ સમક્ષ જ્યારે ન્યાય ટ્રાયલ ચાલે તો કોર્ટને સત્યની નજીક લઈ જવાને માટે અમારે 17 જેટલા મુદ્દા છે એ મુદ્દાની તપાસ કરવી પડે અને એના વગર તપાસ અહીંયા અટકી પડે તેમ છે. તે પ્રકારની દલીલ નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી. બંને પક્ષની રજૂઆત બાદ નામદાર કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. થોડા વખત પછી ચુકાદો જાહેર થશે.
પરમાર સાહેબ, એક વાત ડિફેન્સ લોયરે એવી બી કરી છે કે આરોપીઓ જ્યારે 26 આરોપીઓની ધરપકડ સ્પોટ પર કરવામાં આવી તો પછી હથિયાર કબજે કરવાની વાત ક્યાં છે એમ?
કુલ એમાં 200થી વધારે ટોળું, જે ટોળાની સંખ્યા તમે ફરિયાદમાં જુઓ, ટોળાની સંખ્યા વધારે છે. એ પૈકીના કેટલાક માણસો પકડાયા તો બાકીના માણસો અને હથિયાર બાબતે તે બાબતનો ખુલાસો પણ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવ્યો.
પરમાર સાહેબ, અત્યાર સુધીમાં Nayanbhai, અત્યાર સુધીમાં જે લોકોની ધરપકડ કરવામાં આવી એની પાસેથી કેટલા પથ્થરો અને કેટલી લાકડીઓ કબજે કરવામાં આવી?
He will answer.
એ પુરાવાનો વિષય છે. એ અત્યારે એ પુરાવો જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે કોઈ મીડિયા સમક્ષ કે જાહેરમાં ડિસ્ક્લોઝ ના થઈ શકે. એનો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવે અને કેસ ડાયરીમાં અમે કેસ સંદર્ભે શું શું કાર્યવાહી કરી છે એ બધો ઉલ્લેખ કેસ ડાયરીમાં કરવામાં આવ્યો છે અને નામદાર